જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે ભગવાન હનુમાનના જન્મના રહસ્ય વિશે જાણીશું ભગવાન હનુમાન માતા અંજની અને કેસરી નંદનના પુત્ર હતા કે જેઓ અંજનાગીરી પર્વતના હતા અગાઉ અંજની ભગવાન બ્રહ્માના કોર્ટમાં એક અપ્સરા હતા તેણે એક ઋષિએ શાપ આપી વાંદરી બનાવી દીધી હતી પોતાના બાળપણમાં અંજનીએ એક વાંદરાને પગ ઉપર ઊભા રહી ધ્યાન લગાવતા જોયું વાંદરાને ફળ ફેંકીને માર્યું તે વાંદરો એક ઋષિમાં બદલાઈ ગયો અને તેની તપસ્યા ભંગ થતા તે ક્રોધિત થઈ ગયો તેણે અંજનીને શાપ આપ્યો કે જે દિવસે તેને કોઈનાથી પ્રેમ થઈ જશે તે જ ક્ષણે તે વાંદરી બની જશે વાત ન સાંભળી અને અંજનીને શાપ આપી કહ્યું કે તે પ્રેમમાં પડ્યા બાદ વાંદરી બની જશે પરંતુ તેનો પુત્ર ભગવાન શિવનું રૂપ હશે થોડાક સમય બાદ અંજની જંગલોમાં રહેવા લાગી ત્યાં તેની મુલાકાત કેસરી સાથે થઈ કે જેના પ્રેમમાં પડતા જ તે વાંદરી બની ગઈ અને કેસરીએ પોતાનો પરિચય આપતા અંજનીને જણાવ્યું કે તે વાંદરાઓનો રાજા છે અંજનીએ ધ્યાનથી જોયું તો જણાયું કે કેસરી પાસે એક એવું મુખ હતું કે જેને તે માનવીમાંથી વાંદરા અથવા વાંદરામાંથી માનવીમાં ફેરવી શકતો હતો

અગનીદેવે પ્રસન્ન થઈ દશરથને એક પવિત્ર હલવો આપ્યો તેને ત્રણેય પત્નીઓમાં વહેંચવાનું કહ્યું રાજાએ મોટી રાણી સુધી હલવો પતંગ વડે પહોંચાડ્યો ત્યાં જ વચ્ચે ક્યાંક માતા અંજની પ્રાર્થના કરી રહી હતી હવન વાટિકામાં તે હલવો પડ્યો માતા અંજનીએ તે હલવો ગ્રહણ કરી લીધો તેને ખાધા બાદ તેમને લાગ્યું કે જાણે ગર્ભમાં ભગવાન શિવનો વાસ થઈ ગયો હતો તે પછી તેમણે હનુમાનજીને જન્મ આપ્યો ભગવાન હનુમાનને પવનપુત્ર એટલા માટે કહેવાય છે કારણ કે હવા ચાલવાના કારણે જ તે હલવો માતા અંજનીની વાટિકામાં આવીને પડ્યો ભગવાન હનુમાનના જન્મ લેતા જ માતા અંજની શાપ મુક્ત થઈ પુનઃ સ્વર્ગે જતી રહી ભગવાન હનુમાન સાત તીરંતીવીઓમાંના એક છે અને તેઓ ભગવાન શ્રીરામના ભક્ત હતા રામાયની ગાથામાં તેમનું સ્થાન આપણા સૌને ખબર જ છે તો મિત્રો આ છે ભગવાન હનુમાનના જન્મનું રહસ્ય જય શ્રી કૃષ્ણ